ઝાલોદ નગરપાલિકામાં સાત વોર્ડ આવેલા છે અને ચોવીસ હજારથી વધુ મતદારો ધરાવતી ઝાલોદ નગરપાલિકાની ટર્મ પૂરી થતાં છેલ્લા બે વર્ષથી વહીવટદારની નિમણૂક કરાઈ હતી, ત્યારે ફેબ્રુઆરીમાં યોજાનારી ચૂંટણી માટે રાજકીય પક્ષોએ તૈયારીઓ શરૂ કરી છે. મતદારો પણ ઝાલોદ નગરમાં સફાઈ, રસ્તા અને પાણીની સમસ્યાનું યોગ્ય નિવારણ લાવે અને દરેક વોર્ડમાં યોગ્ય કામગીરી કરે એવા પ્રતિનિધિની અપેક્ષા રાખી રહ્યા છે. મતદારોનું માનવું છે કે વહીવટદારના શાસનમાં સફાઈ સહિતની પ્રાથમિક સુવિધાઓ ઉપર ધ્યાન અપાય છે, તો સ્થાનિક કાઉન્સિલરોના શાસનમાં નગરસેવકોનું પૂરતું ધ્યાન અપાતું નથી, તેથી પ્રજાનું વિચારે તેવા પ્રતિનિધિની અપેક્ષા રાખી રહ્યા છે.
આવનારી ચૂંટણીમાં અમે કાઉન્સિલરો એવા હોવા જોઈએ કે જે પ્રજાને શું પ્રશ્ન છે એને પ્રજાનું મન જાણીને પ્રજાનું કાર્ય કરે. સરકારના ઉપર લેવલથી તમામ ગ્રાન્ટ અને નિભાવખર ચાલવા માટે સરકાર તૈયાર છે, પરંતુ અમે મત આપીને એમને અમારા પ્રતિનિધિ તરીકે, રાજા તરીકે ચૂંટીએ છીએ, પરંતુ એ એમના કોન્ટ્રાક્ટ લેવામાં માટે મજૂર બનીને એમનો વ્યક્તિગત સ્વાર્થ સાધતા હોય તો એવા લોકોને આ અમારી આ ઇન્ટરવ્યૂ રૂપે અમારી ચીમકી છે કે તમે છે ને શાનમાં સમજી જજો. કદાચ ભૂલે ચૂકે તમે બીજા કોઈ લાલચ પ્રલોભન આપીને આ વખતે જીતી જશો, પરંતુ અમે તમને કામ તો નહીં જ કરવા દઈએ. એટલે તમે પ્રજાના વિકાસના જે કામો છે, પ્રજાને શું જોઈએ? લાઇટ, પાણી અને સફાઈ, એ ત્રણ કામમાં તમે પછી તમે ગમે તે કરવું હોય એ કરો. અમારો એવો ઝાલોદની પ્રજાનો મત એ મારો મત.
અ, ઝાલોદ નગરપાલિકાના નવા ચ- ચૂંટાઈ આવનાર કાઉન્સિલરો પાસે અ, ગામ લોકો એટલી જ અપેક્ષા રાખે છે કે રસ્તાઓ બરાબર થાય, સફાઈ બરાબર રહે, ગટરોની સફાઈ થાય અને પાણી ચોવીસ કલાક લોકોને મળી રહે, ફિલ્ટરવાળું પાણી મળી રહે એવી અપેક્ષા રાખવામાં આવે છે. અને સાથે સાથે તળાવનું પણ જે સાફ સફાઈનું કામ છે એ પણ નિયમિત થાય એવી લોકો અપેક્ષા રાખે છે. અને જે રસ્તાઓનું કામગીરી છે એ રસ્તાઓની કામગીરીમાં પણ રસ્તાઓ સારા પાંચ વર્ષ સુધી ચાલે એવા તો બનવા જોઈએ એવી લોકો અપેક્ષા રાખે છે.
ઝાલોદમાં રોડ જે વહીવટદારના સમયમાં સારો બનેલો છે અને તળાવ પર બી થોડું કામ ચાલે છે, પરંતુ આ કામ બહુ સારી રીતે થવા જોઈએ. અને બીજું કે ઝાલોદ નગરની જે લાંબા સમયથી ચાલી આવતી સમસ્યા છે ફિલ્ટરવાળું પાણી, ફિલ્ટર પ્લાન્ટ બે વાર ફિલ્ટર પ્લાન્ટ બનાવ્યા, બંને વાર એક ડોલ પાણી આવ્યું નથી અને ચોમાસા દરમિયાન બહુ જ ખરાબ પાણી આવતું હોય છે. તો નગરને અમારી આ નવા જે કાઉન્સિલરો ચૂંટાઈને આવે તેની પાસે અમારી આ સ્પેશિયલ માગણી છે કે ઝાલોદ નગરના તમામ વિસ્તારમાં ચોખ્ખું ફિલ્ટરવાળું પાણી મળવું જોઈએ અને લગાતાર મળવું જોઈએ, એવું નહીં કે એક દિવસ આવે ને પછી બંધ થઈ જાય.
ઝાલોદ નગરમાં હાલ પરિસ્થિતિ એવી છે કે ગટરો ખૂબ નાની છે. તેમાં જે તે વિસ્તારમાં હાલ ભૂગર્ભ ગટરો આવેલી છે, જે જ્યાં ત્યાં ભરાઈ જાય છે. વરસાદી પાણી જે તે વિસ્તારમાં જ્યાં ભરાય છે ત્યાં પાણીનો નિકાલ નથી, એટલે જે તે જગ્યાએ ખૂબ તકલીફ છે એની. હાલ પાણીની સમસ્યા જોવા જાઓ તો હાલ આપ અહીં પીવાની ટાંકી એક જ છે અને પીવાની પાણી ટાંકી એક જ છે, ત્યાંથી સપ્લાય થયા છે અને પૂરતા પ્રેશરથી કોઈને અહીંયા પાણી મળતું નથી, એટલે બબ્બે દિવસે પાણી મળે છે. તો ગરમી હાલ શિયાળો છે તે ચાલી ગયું, પણ હાલ હવે આવનારા ચોમાસામાં જો આવી જ રીતે અગર નગરપાલિકા કાર્ય કરશે તો ગરમીમાં લોકોને ભાડેથી ટેન્કરો લાવીને પણ પાણી લાવવું પડે એવી સમસ્યા અહીં છે.